અંગ્રેજો સામે સ્વતંત્રતાનો સંગ્રામ લડવાની પ્રથમ હાકલ કરનાર અને પહેલી ગોળી ચલાવનાર એ ક્રાંતિકારી એટલે મંગલ પાંડે. આજની આ વીરગાથા એ મંગલ પાંડેને શ્રદ્ધાંજલિ છે, એ વીરત્વ માટે, એ શૌર્ય માટે અને ગૌરક્ષા કરવા કાજે, આ સ્વતંત્રતાની ચળવળ ચલાવવા કાજે કોટી કોટી પ્રણામ છે. આ મહાગાથા અવશ્ય જુઓ, આ વીર રસને તમામ વીરો સુધી પહોંચાડો. એક સ્વતંત્ર સંગ્રામ ચલાવવા માટેના પ્રથમ ક્રાંતિકારી નહીં, પરંતુ આ સનાતન સંસ્કૃતિના રક્ષક અને ગૌરક્ષક તરીકે સૌથી મોટી વિભૂતિ એટલે મંગલ પાંડે. ઉત્તર પ્રદેશના એક નાનકડા ગામમાં જન્મેલા, પરંતુ શસ્ત્ર અને શાસ્ત્ર એ સનાતન જીવન કલાના મૂળ સિદ્ધાંતને જીવી બતાવનાર બ્રાહ્મણ એટલે મંગલ પાંડે. પેટનો ખાડો પૂરવા જાણે અજાણીએ શત્રુને ત્યાં નોકરી ચાકરી કરવી પડી, પરંતુ જ્યારે વાત પોતાના આધ્યાત્મિક પૂજા પદ્ધતિ અને સંસ્કારોની રક્ષાની આવી ત્યારે ધર્મની હાનિ કરનારાઓ સામે અવાજ પણ ઉઠાવ્યો અને શસ્ત્ર પણ ઉઠાવ્યા એ મંગલ પાંડે. ગૌરક્ષા અને ગૌસેવા એ જ જીવન મંત્ર છે. ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણના સંસ્કારોને જીવી બતાવ્યા એ મંગલ પાંડે. આ જીવ જગતમાં એક જ પાપ એવું છે જેનાથી પરમ કૃપાળુ પરમાત્મા પણ કદાચ બચાવી નથી શકતો, એ છે ગૌ હત્યાનું પાપ. ગાયની ચરબી અને સુવરની ચરબીમાંથી બનાવેલા કારતૂસના કવર મોઢેથી છોલી બંદૂક ભરવાની આવી ત્યારે ભાન થયું, આ તો ગૌમાતાની ચરબી ચામડીથી આ કારતૂસોના કવર બનાવાય છે. ત્યારે પોતાના અંતરનો બ્રહ્મનાદ એ સિંહ ગર્જના કરાવે છે અને કહે છે, ક્યારે પણ ગૌ હત્યાને નિમિત્ત નહીં બનવું. અને એ મંગલ પાંડે એ સિંહ ગર્જના કરીને કહેવાય છે, એ બંડ પોકારે છે, પોતાના શત્રુઓને લલકારે છે કે જે બી ગૌ હત્યાને નિમિત્ત બનશે એ મારા શત્રુઓ હશે, એ ભલે અંગ્રેજો હોય કે કોઈ પણ હોય, જે ગૌ હત્યામાં મને નિમિત્ત બનાવશે એને હું નહીં છોડું. અને નિર્ધાર કરે છે એ અંગ્રેજ શત્રુઓ સામે જે ગૌ હત્યાથી સનાતનના પતન પર આસુરી અટ્ટહાસ્ય કરીને આવા કૃત્યો કરે છે, એ અંગ્રેજો સામે યુદ્ધ પોકારે છે. અને એકલા હોય તો શું થયું, ધર્મ રક્ષા કાજે, આ ગૌ રક્ષા કાજે, આ સનાતનની રક્ષા કાજે એ બ્રાહ્મણ એક શસ્ત્ર અને શાસ્ત્રના સંસ્કારને ધારણ કરનાર મંગલ પાંડે પોતાના છેલ્લા શ્વાસ સુધી આ ગૌ હત્યારાઓને પોતે છોડશે નહીં અને એમને એમના આ કૃત્યનો બદલો જરૂર ચૂકવવો પડશે એવો નિર્ધાર કરે છે. શત્રુઓ સંખ્યામાં ગમે એટલા મોટા અને વધારે કેમ ના હોય, જ્યારે વાત ધર્મ રક્ષાની આવે, જ્યારે વાત સનાતન જીવન શૈલીની આવે, ત્યારે એકલો અટુલો હોઉં તો પણ શું છે, એક બ્રાહ્મણ છું, એક ગૌરક્ષક છું. અને આજ મંગલ પાંડે જેવા યોદ્ધાની, વીરની ધગધગતી જ્વાળા હતી, જે આજના યુવાનોની અંદર પણ નસે નસમાં સનાતન વૈદિક પરંપરાની રક્ષા કાજે ધગધગવી જોઈએ. સો વર્ષની ગુલામી પછી ધર્મના કાજ કાજે, ધર્મની રક્ષા કાજે પોતાનું વીરત્વ અને શૌર્ય દેખાવનાર મંગલ પાંડે, એમણે જ એ અઢારસો સત્તાવનના એ વિપ્લવના, એ ક્રાંતિકારી ચળવળના, જેણે અંગ્રેજોના પાયાના મૂળ હલાવી નાખ્યા, એની જબરજસ્ત શરૂઆત કરી હતી. પોતાના સાહસ અને વીરત્વનો પરચો આપનાર એ ગૌરક્ષક બ્રાહ્મણ અજર અમર છે અને અજર અમર રહેશે. આ સનાતન વૈદિક પરંપરા જે ગૌ માતા અને ગૌવંશથી જોડાયેલી છે, જે આપણી સનાતન જીવન કલાની અંદર દરેકે દરેક વ્યક્તિ જાણતો હતો, પરંતુ આ આજના ઘોર કળિયુગની અંદર પેટનો ખાડો પૂરવા અને આ ભૌતિક જગતની પ્રગતિને આંધળી દોટ માનીને હરીફાઈ કરનાર આ યુવાનો અને આજના જમાનાની અંદર જે લોકો ભાન ભૂલી ગયા છે, એ આવા ઐતિહાસિક પાત્રોથી, મંગલ પાંડે જેવા વીર પાત્રોથી જો નહીં શીખે તો વીરત્વ, પૌરુષત્વ, શૌર્ય અને સાહસ ખાલી શબ્દો બની રહેશે. આની વ્યાખ્યા બનવા માટે ગૌરક્ષક બનવું પડે, ગૌપાલક બનવું પડે, ધર્મરક્ષક બનવું પડે, તો જ મંગલ પાંડેની જેમ અજર અમર થઈને જીવાય, તો જ આ મૃત્યુ પછી આપણા પૂર્વજોની આંખમાં આંખ નાખીને આપણે એમ કહી શકીએ કે એ ધર્મને કાજે વીરત્વ અને શૌર્ય દેખાડીને હું વીરગતિ પામીને ધર્મની રક્ષા કરીને પાછો ફર્યો છું. બાકી આવી રીતે કીડી મકોડાની જેમ ગાડરિયા પ્રવાહમાં તો ઘણા લોકો જીવી લે. આજની આ આધુનિક જગતની આજ મોટી કઠણાઈ છે. સમાજ વ્યવસ્થા, વ્યવસાયિક વ્યવસ્થા અને આ જગતમાં કોઈ ગાડરિયા પ્રવાહને ચીરીને ધર્મ રક્ષા કાજે, સનાતન જીવની જીવવા કાજે અને સત્ય માટે, સાત્વિક સત્ય માટે અવાજ ઉઠાવનાર બચ્યું નથી. ત્યારે મંગલ પાંડે જેવા પાત્રો આપણને આવા ઐતિહાસિક મૂલ્યો અને આપણા પૂર્વજોનો વારસો આપણી નસે નસમાં કેમ દોડાવવો, કેમ જીવંત રાખવો અને એને જ્વાળામુખી બની ધર્મ રક્ષા કાજે ક્યારે આગળ આવવું એ શીખવી જાય છે. મિત્રો, તમને મારી આજે આ મંગલ પાંડેના જન્મ જયંતિ નિમિત્તે આ મહાગાથા, વીર રસગાથા જો ગમી હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. વારંવાર આ વીડિયો જોઈ કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જણાવશો અને ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં. ત્યાં સુધી જગદંબ.